જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. તો ચાલો આજે હું આપને મહા મહિનામાં જે એકાદશી આવે છે, વિજય એકાદશી તરીકે ઓળખાય છે કૃષ્ણ પક્ષની, તો તેના વિશે તેની કથા, મહાત્મય અને તે ક્યારે કરવાની રહેશે એના વિશે થોડી માહિતી આપું છું. અને મને અત્યાર સુધી સાંભળવા માટે આપ સૌનો ખૂબ જ આભાર. તો આ વિજયા એટલે કે વિજય આપનારી અથવા ઈચ્છિત ફળ આપનારી ઉત્તમ એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશીનું વ્રત ભગવાન રામે પણ રાવણ ઉપર વિજય મેળવવા કર્યું હતું. આમ આ એકાદશી વ્રત બધા જ નાના મોટા સૌ કોઈ કરી શકે છે. જેના કોઈ કામ અટકી ગયા હોય અથવા વિદ્યાર્થીઓ જો વ્રત કરે તો તેને પરીક્ષામાં પણ સફળતા મળે છે. આ એકાદશી કરવાથી અટકેલા કામ જલ્દી પૂર્ણ થાય છે અને જીવનમાં ખૂબ જ સફળતા મળીને તે આગળ વધે છે. આ એકાદશી વ્રત કરવાથી આગળના તેમજ આપણાથી જાણે અજાણે થયેલા પાપોનો નાશ થાય છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુના અંગમાંથી પ્રગટ થયેલી સ્વયંમાં જગદંબાનું સ્વરૂપ મનાય છે. આથી એકાદશીનું આપણા હિન્દુ ધર્મમાં અનેરું મહાત્મય છે અને બને ત્યાં સુધી દરેક હિન્દુએ એકાદશી તો કરવી જ જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત કરવાનું બહુ જ મહાત્મ્ય બતાવ્યું છે. આપણા ઋષિમુનિઓ સનાતન ધર્મને આગળ લાવવા માટે હજારો વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ પાપ પુણ્યનો મહિમા, સ્વર્ગ નર્કનો તફાવત વગેરે પોતાના ભાષણ, ભજન કીર્તન રૂપે પ્રગટ કરીને લોકોને ધર્મ પ્રત્યે સતત જાગૃત કરી રહ્યા છે અને શ્રદ્ધા વધારવાનું કાર્ય પણ કરી રહ્યા છે. આપણા હિન્દુ ધર્મમાં 12 મહિનાની શુક્લ કૃષ્ણ પક્ષની 24 અને અધિક માસની 2 એમ કરીને કુલ 26 એકાદશી આવે છે. અને દરેક એકાદશીનું અલગ અને આગવું મહત્ત્વ છે. એકાદશીના દિવસે ફળાહાર કરીને પણ ઉપવાસ કરી શકાય, નિરાહાર કરી શકાય, નિર્જળા કરી શકાય. પણ આપણું શરીર સાથ ના આપતું હોય તો ફલાહાર કરી શકાય અને એ ના થાય તો એક ટાઈમ ભોજન કરીને પણ ઉપવાસ કરી શકાય. આખો દિવસ ભજન કીર્તનમાં દિવસ વિતાવવો, કોઈની નિંદા ચુગલી કરવી નહીં અને કોઈનો દુઃખ લાગે એવું બોલવું નહીં. આ બધું નિયમ રાખીને કરીએ તો પણ એકાદશીનું વ્રત આપણે કર્યાનું જ ફળ મળે છે.
વ્રતમાં હાનિ પણ આવતી નથી. આ દિવસે ચોખાને ભોજનમાં ત્યાગ કરવો જોઈએ. એકાદશીના ઉપવાસના દિવસે ઠંડા પીણા, આઈસ્ક્રીમ, તળેલી ચીજોનો પણ ત્યાગ કરવો. બ્રહ્મચર્યનું પાલન કરવું અને રાત્રે હરિભજન અથવા ગીતાજીના પાઠ, દામોદર સ્તોત્ર, ધાર્મિક શાસ્ત્રો, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરીને જાગરણ કરવું. આમ ભજન કીર્તનમાં દિવસ વિતાવવો અને આ દિવસે ભગવાન નારાયણની વિશેષ તુલસી દળથી પૂજા કરી શકાય. ભગવાનને તુલસી અવશ્ય ચડાવવા. આમ પણ જો તમે ભગવાનને ખાસ કરીને બાલગોપાલનું સ્વરૂપ હોય તો તેના પ્રસાદમાં તુલસી વગર તે ભોગ સ્વીકારતા નથી. માટે ભગવાનના થાળમાં અવશ્ય તુલસી દળ પધરાવવું જોઈએ. આ દિવસે બ્રાહ્મણોને કે ગરીબોને યથાશક્તિ અન્ન વસ્ત્રનું દાન પણ કરી શકાય, જે આપણાથી થાય યોગ્ય તે. ગાય ગૌશાળામાં ગાયને ઘાસચારો નાખી શકાય. બસ આપણાથી જે થાય તેટલું બને તેટલું કરવું. અને પછી બારસના દિવસે સવારે ભગવાનની પૂજા કરી અને ભગવાનને કહેવું કે મેં તમારું વ્રત અગિયારસનું પૂરું કર્યું છે અને હવે એના પારણા કરું છું, એમ કરીને પારણા કરવા. તો ચાલો જાણી લઈએ કે એકાદશીનું વ્રત અને પારણા ક્યારે કરવાના રહેશે. તો આ વખતે એકાદશી તિથિ પ્રારંભ થાય છે 23/2/25 અને રવિવાર બપોરે 1:55 અને પૂરી થાય છે 24/2/25 સોમવારે 1:40. તો હંમેશા એકાદશીનું તિથિનું વ્રત આપણે ઉદયા તિથિ પ્રમાણે કરતા હોવાથી સોમવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે. અને પારણા 25 તારીખ અને મંગળવાર સવારે 6:58થી 9:15 સુધી, એટલે કે 2 કલાક સુધીમાં ગમે ત્યારે કરી શકાય. તો ચાલો હવે આપણે એકાદશીની વાર્તા સાંભળીએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. જીવે પીબસ્વામૃતમેતદેવમ ગોવિંદ દામોદર માધવેતિ. જય શ્રી કૃષ્ણ. તો ચાલો, વિજયા એકાદશી એટલે કે મહાવદ અગિયારસ. જ્યારે યુધિષ્ઠિરે મહાવદ એકાદશીનું મહાત્મય જણાવવાનું કહ્યું ત્યારે શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા, હે કુંતી પુત્ર, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ બાબતમાં નારદ અને બ્રહ્માજીનો સંવાદ તમને સંભળાવી રહ્યું છું, તો સાંભળો. એક વખત નારદજીએ બ્રહ્માજી પાસે જઈને પૂછ્યું, હે પરમ પિતાશ્રી, મહામહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી શું પુણ્ય પ્રાપ્ત થાય એવો સવાલ કર્યો.
તો ભગવાનને બ્રહ્માજીએ કહ્યું, ત્રેતાયુગમાં જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને લંકાપુરી લઈ ગયો હતો ત્યારે શ્રી રામને લંકા પર આક્રમણ કરવા માટે કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું, હે વીર લક્ષ્મણ, આ સમુદ્રને પાર કઈ રીતે કરી શકાય? આ તો અત્યંત અગાધ અને જળજંતુઓથી ભરેલો છે. મને કોઈ એવો ઉપાય દેખાતો નથી કે જેનાથી આપણે આરામથી વિના વિઘ્ન સમુદ્ર પાર કરી શકીએ. લક્ષ્મણજી તરત જ બોલ્યા, હે દયાનિધિ, આપ જ સૃષ્ટિના રચયિતા છો. આપનાથી શું છૂપું છે? અહીં અડધો યોજન દૂર કુમારી દ્વીપમાં બકદાલભ્ય મુનિ રહે છે. આપ એ મહાન મુનિ પાસે જઈને એમને જ પૂછો. મને આશા છે કે તેઓ જરૂર કોઈને કોઈ ઉપાય બતાવશે. આવું સાંભળીને રામ તરત જ રવાના થયા. તેઓ બકદાલભ્ય મુનિના આશ્રમે પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. મુનિએ પ્રસન્ન ચિત્તે આવવાનું કારણ પૂછ્યું ત્યારે રામ બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હું લંકા પર આક્રમણ કરવાના ઉદ્દેશથી મારી સેના સહિત અહીંયા આવ્યો છું. પરંતુ હે મહામુનિ, આ સમુદ્ર પાર કરવાનો મને કોઈ ઉપાય સૂઝતો નથી, તો કૃપા કરીને આપ મને ઉપાય જણાવો. મુનિરાજ બોલ્યા, હે રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ આ ચોક્કસ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રામ, હવે આ ફળદાયી વ્રતની વિધિ સાંભળો. દસમના દિવસે એક ત્રાંબાનો કે માટીનો કળશ સ્થાપવો. એ કળશમાં પાણી ભરીને એમાં 9 પાન નાખીને કળશ પર નારાયણ હરિની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશની સ્થાપના ફરી કરવી. માળા, ચંદન, સોપારી અને નાળિયેર દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ પર સપ્તધાન અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્ય શ્રીહરિને પ્રસન્ન રાખવા. કળશ સામે બેસીને કથા વાર્તા સાંભળવી અને આખો દિવસ હરિના ગુણ ગાવા. રાત્રે જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો કરવો. ત્યારબાદ બારસના દિવસે દિવસ ઉગતા કળશને કોઈ વહેતા પાણીમાં નાખી દેવો અથવા તો કોઈ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી દેવો. હે રામ, આપના સેનાપતિઓ સાથે પૂજન પાઠ કરીને વિજયા એકાદશીનો ઉપવાસ કરો. આપનો વિજય નક્કી જ છે. આમ તે મુનિએ આશીર્વાદ આપ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, શ્રીરામે વિજયા એકાદશીનો ઉપવાસ કર્યો અને મહાવિષ્ણુની વિધિપૂર્વક પ્રાર્થના કરી. આથી વ્રતના પ્રભાવથી તેઓ સમુદ્ર પાર કરી શક્યા અને રાવણને મારીને સીતાજીને ત્યાંથી મુક્તિ અપાવી. આમ શ્રી રામે પણ વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. હું ઘણી જ મહેનત કરીને લાવું છું, તો મને થોડો સપોર્ટ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.